Umbergaon તાલુકાના સોળશુંબા પૂર્વ અને પશ્ચિમને જોડતા રેલવે ઓવરબ્રિજ પર સ્થાનિક વેપારીઓ તથા રાહદારીઓને સુવિધા પૂરી પાડવા બનાવાયેલા સર્વિસ રોડ હાલ ગંભીર મુશ્કેલીઓનું કારણ બન્યો છે. અધૂરી અને અયોગ્ય કામગીરીને કારણે માર્ગ પર ખાડા પડી ગયા છે, જેને કારણે વાહનો અવારનવાર ખોટકાય છે. ચોમાસા દરમિયાન સર્વિસ રોડ પર કીચડ ભરાવાને કારણે અનેક વાહન ચાલકો પટકાયા હોવાની ઘટનાઓ સામે આવી છે. અનેક વખત રજૂઆત બાદ સર્વિસ રોડનું નિર્માણ તો કરાયું, પરંતુ પશ્ચિમ તરફનો સર્વિસ રોડ અત્યંત સાંકડો હોવાને કારણે એસટી બસોના રૂટ પર બંધ કરવાની ફરજ પડી. આ ઉપરાંત ઔદ્યોગિક વિસ્તારમાં જતા ભારે માલવાહકો બ્રિજના પિલ્લર સાથે અથડાયા હોવાની ઘટનાઓ પણ બની છે. સતત વધી રહેલી સમસ્યાઓને લઈ સ્થાનિક લોકોએ તંત્રની કામગીરી સામે રોષની લાગણી વ્યક્ત કરી છે અને તાત્કાલિક યોગ્ય સુધારણા કરવાની માંગ ઉઠાવી છે.
નામ કિરણભાઈ તન્ના છે. Umbergaonની અંદર જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે પૂર્વમાંથી પશ્ચિમમાં સોળસુંબાની અંદર, જેમાં સાઈડમાં સર્વિસ રોડ પણ આપવામાં આવ્યો છે. બંને બાજુ સર્વિસ રોડ એટલો બધો સાંકડો છે કે એમાંથી વાહન પણ જો જવામાં હોય તો તકલીફ પડે છે, મોટા વાહન. તો અમારી એટલી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે સાઈડ પર જરીક રોડ મોટો બનાવી દે ને સાઈડ પર જે ગટર બનાવવામાં આવી છે એટલી બધી નાજુક છે કે જેમાં એની ઉપર જો કોઈ વાહન પણ ચડી ગયું તો ફટ કરીને અંદર તૂટી જાય ને અંદર ચલી જતું રહે. અમારી માંગ એટલી જ છે કે આ સર્વિસ રોડ થોડો બનાવી દે તો વધારે સારું, કે જેનાથી આવવા જવામાં તકલીફ ના.
આ આ રોડ.
રોજ અહીંયાથી પાંચસો થી હજાર વાહનો નાના મોટા આ તે બધા એ થાય છે. તકલીફમાં એવું છે કે આ મોટા વાહનો હોય ને સાઈડ એ થઈ જાય ને કોઈ ભૂલમાં આવી ગયો હોય સામે તો બંને આ- આજુબાજુ જઈ ન શકે. આ જે અમુક કામ બાકી છે એ પણ જલ્દી હવે થઈ જાય તો વધુ સારું.
હું નિખિલ દરજી, Umbergaonના એક જાગૃત નાગરિક તરીકે બધા જ નાગરિકોને જે હાલાકી પડી રહી છે એ વિષય ઉપર આજે એક વાત કરી રહ્યો છું. અહીંયા ઘણા વર્ષોથી ઓવરબ્રિજ રેલવેની ઉપર જે બનાવવામાં આવે છે એની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી અને ઓવરબ્રિજ તો બની ગયો, પરંતુ આ ઓવરબ્રિજ બની ગયા પછી લોકોને જે લાભ થવો જોઈએ એની જગ્યાએ લોકો આજે ગુંગળામણ અનુભવી રહ્યા છે કે અહીંયા ખરેખર બ્લુપ્રિન્ટ પ્રમાણે જે રોડ બનવો જોઈએ એવો રોડ બન્યો છે? સર્વિસ રોડ જો નથી બન્યો તો એ શું કારણથી નથી બન્યો? આજે કરોડો રૂપિયાનો ખર્ચ થયા પછી આજે સરકારી બસ પણ અહીંથી ન નીકળી શકે એવી પરિસ્થિતિ કેમ ઉદ્ભવી? જો આવી પરિસ્થિતિ થઈ છે તો આ પરિસ્થિતિ માટે કઈ ઓથોરિટી જવાબદાર છે? જો આવી જે કોઈ ઓથોરિટી અહીંયા ગોબાચારી કરી છે કે બેદરકારી કરી છે તો આ ખરેખર બહુ મોટી તકલીફની વાત છે અને આવું કરનારાઓને ખરેખર સરકારે એનો કાન આમળવો જોઈએ. અને અહીંયા જે રોડની જે સાઇઝ નાની થઈ છે કે નાની કરી છે એને તાત્કાલિક સુધારી અને એને ખરેખર સ્ટાન્ડર્ડ માપ પ્રમાણે કરવું જોઈએ એવી Umbergaonના દરેકે દરેક નાગરિકની લાગણી હું અહીંયા અત્યારે વ્યક્ત કરું છું. ખરેખર ઉમરગામની જીઆઈડીસી જે છે એની અંદર લાખો લોકો, લાખો નહીં ગણીએ તો પચાસ હજાર માણસ રોજ રેલવેથી આવી અને જીઆઈડીસીમાં આવજા કરે છે. સવારના પહોરમાં તો અહીંથી રોડ ક્રોસ કરવો હોય તો એટલી મુશ્કેલી થઈ જાય છે. આ પરિસ્થિતિ કેમ ઉદ્ભવી? અને આવનારા સમયની અંદર તો એટલી મોટી તકલીફ થશે. હજી આજે આટલી ટ્રાફિક સમસ્યા છે તો આવનારા સમયની અંદર કેટલી ટ્રાફિક સમસ્યા થશે? શું ઓથોરિટીએ આનો આગળનો જરા પણ વિચાર નથી કર્યો? જો આવો વિચાર નથી કર્યો તો આ રીતનું કામ તો નહીં ચાલે.